જય શ્રી કૃષ્ણ મિત્રો, કેનેડા તરફથી બંને અપડેટો આજની જે છે ખાસ જોવા જેવી અપડેટો છે, because તમે જો અઢારમી ડિસેમ્બર સીએસટી ટાઈમ પહેલાં આ એપ્લાય નહીં કરો તો વર્ક પરમિટ ક્લોઝ થઈ જશે. ત્યારબાદ ન્યૂ એપ્લિકેશન નહીં લે, કારણ કે કેનેડા ઇમિગ્રેશને આ વસ્તુ ડિક્લેર કરી છે. બીજી વસ્તુ, ઈએસટી ટાઈમની જો વાત કરો તો ઓગણીસમી ડિસેમ્બરની ડેડલાઇન છે ગુરુવારની, એટલે એ પહેલાં તમારે આ વર્ક પરમિટ એપ્લાય કરી દેવી પડશે, અધરવાઇઝ તમારી એપ્લિકેશન આની અંદર એક્સેપ્ટ નહીં થાય. એટલે આ ડિટેલની અંદર જોવું ખાસ જરૂરી છે. અને જો બીજી અપડેટની વાત કરું તો કેનેડાના અલ્ટિમેટલી જે પીઆરના સિલેક્શનો છે એ ઘટવાની વાત છે, જેની બી હું તમને આજે અંદર ડિટેલ પ્રોપરલી આપીશ. વિડીયો લાસ્ટ સુધી જોશો તો તમને પ્રોપરલી અને શાંતિથી સમજાઈ જશે, જરા બી સ્કીપ ના કરતા, તો જ આ વસ્તુને તમે પ્રોપરલી સમજી શકશો. હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, આપ સૌનું સ્વાગત કરું છું મારા ચેનલની અંદર. કેનેડા તરફથી બે સૌથી મોટી ખાસ અપડેટો જે હું તમને આજે કહું કે જ્યાં આગળ જો કેનેડાની અંદર તમે બી અગર પીએનપીની અંડરમાં આવતા હો, તમારે પ્રોવિઝનલ નોમિની પ્રોગ્રામની અંડરના જે કેન્ડિડેટ્સ છે આમના માટેની જે વર્ક પરમિટ છે એ ફાઇનલી આનું અનાઉન્સમેન્ટ જે છે એ ઓલરેડી આ વાત ચાલુ થઈ ચૂકી હતી ઓગસ્ટ બે હજાર ચોવીસથી, પરંતુ એને ફાઇનલી હવેથી એનું ડિક્લેરેશન લાવવામાં આવ્યું છે. જે અપડેટ આવી છે એ પ્રમાણે કે હવેથી બુધવારનો એક ટાઈમ not કરી લ્યો, અઢારમી ડિસેમ્બર અગિયાર ને ઓગણસાઠ મિનિટ એટલે કે બાર વાગ્યા સુધીનો સીએસટી ટાઈમ છે, અને ઓગણીસમી ડિસેમ્બર ગુરુવાર એ ઈએસટીવાળા માટે છે ટાઈમિંગ, અને એની અંદર બાર વાગ્યા અને ઓગણસાઠ મિનિટ સુધીનો ટાઈમિંગ છે એમની પાસે. એ પહેલાં જ તમે આ એપ્લિકેશન કરી શકશો. જો આ એપ્લિકેશન એ પહેલાં તમે ના કરી તો ત્યારબાદ આ એપ્લિકેશનને ક્લોઝ કરવાનું ડિસિઝન આ ઇમિગ્રેશન તરફથી આવી રહ્યું છે. જે હું તમને કદાચ પ્રોવિન્સની જો વાત કરું તો આ ડિસિઝન છે મેનિટોબા પ્રોવિન્સનું, એમપીએનપી ગવર્મેન્ટનું ડિસિઝન છે કે જ્યાં આગળ ફાઇનલી જે ઓગસ્ટમાં એ લોકોએ અનાઉન્સમેન્ટ કર્યું હતું એ મુજબ ટેમ્પરરી પબ્લિક પોલિસીની અંડરમાં જે વર્ક પરમિટ છે એને પ્રોસ્પેક્ટિવ કેન્ડિડેટ્સ પીએનપીના હોય એના લોકો માટે આને ફાઇનલી એ લોકો સ્ટોપ કરવા જઈ રહ્યા છે અઢારમી ડિસેમ્બરથી સીએસટી ટાઈમ પ્રમાણે, અને ઈએસટીની વાત કરીએ તો ઓગણીસમી ડિસેમ્બરથી. એટલે આ બહુ એક ખાસ મોટી અપડેટ છે. જો તમે બી આની અંદર આવતા હો તો તમે એપ્લિકેશન વહેલા તે પહેલાં જલ્દીથી જલ્દી અઢારમી ડિસેમ્બર પહેલાં કરવાની ટ્રાય કરી દેજો. બીજી અપડેટની અંદર વાત કરું કે જ્યાં આગળ કેનેડાના કન્ટિન્યુઅસલી પીએનપીની અંદર જ વાત કરીએ કે જે સિલેક્શનો આવી રહ્યા હતા બહુ સારા સિલેક્શનો આવી રહ્યા હતા, પરંતુ ધીરે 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 ડાઉનફોલ આવી રહ્યો છે. જ્યાં આગળ પીઆરના જે નંબર્સની અપડેટ આવી છે એની અંદર બહુ જ ઘટાડો કરી દેવામાં આવ્યો છે. જ્યાં હું તમને કદાચ વાત કરું કે બ્રિટિશ કોલંબિયાનું જે પ્રોવિન્સ છે એની અંદર child care, construction, health care workers, veterinary, tech workers, આ બધાને ફોકસ કરવામાં આવતા હતા. પણ આ આંકડાઓ તમે જોશો તો તમને બી એમ થશે કે આની અંદરથી ટેક વર્કર્સ તો ગાયબ જ થઈ ગયા અને આંકડાઓ બહુ જ ઓછા કરી નાખવામાં આવ્યા છે. એ પહેલાં જો આગળ વધતા પહેલાં તમને હું એક ખાસ નોટ આપી દઉં કે જો તમારે લોકોને ખાલી તમારા કેરિયર રિગાર્ડિંગ બેસ્ટ માહિતી જોતી હોય અથવા બેસ્ટ ગાઈડન્સ જોતું હોય કે હવે કેનેડામાં આ બધું ચેન્જીસ થઈ રહ્યું છે તો શું કરવું જોઈએ, બીજી કોઈ કન્ટ્રીની અંદર બી કેરિયર બને ખરું, આની ઇન્ફોર્મેશન જોતી હોય તો સ્ક્રીન પર બી હું રિફ્લેક્ટ કરાવું છું. At the rate H M visa Europe type કરશો યુટ્યુબની અંદર એટલે નવી ચેનલ અમારી એક ચાલુ થઈ ચૂકી છે. તમે ત્યાં જઈને આ ગાઈડન્સ લઈ શકો છો અને કદાચ તમારે એના ઉપર કોઈ વિડીયો બી બનાવડાવવો હોય સ્પેશિયલી તો તમે કોમેન્ટમાં કહી શકો છો કે તમારી આ એજ, એજ્યુકેશનના એક્સપિરિયન્સ છે, પ્લીઝ એના રિગાર્ડિંગ અમને માહિતી આપો, તો અમે એ વસ્તુ બી ત્યાં આગળ સ્ટાર્ટ કરવાનો પ્લાન કરી રહ્યા છીએ. હવે આપણે મેઇન ટોપિક પર આગળ વધીએ કે બ્રિટિશ કોલંબિયાની અંદર જ્યારે બી ચાઇલ્ડ કેર એજ્યુકેશનની વાત થતી હતી એનો સ્કોર ડાઉન અને નંબર્સ વધારે હતા. અત્યારે જુઓ તો પાંચથી ઓછા IT આપ્યા ખાલી અને એકસો એકનો મિનિમમ સ્કોર. કન્સ્ટ્રક્શનવાળાની જો આપણે વાત કરીએ, એકસો બારનો કટ ઓફ સ્કોર લઈ ગયા હાઈ પે, જે નાઇન્ટી હંડ્રેડની વાતો ચાલતી હતી એમાં બી પાંચ કરતાં ઓછા IT આ વખતે બી. હેલ્થ કેરવાળાની વાત કરીએ, જે લગભગ કેનેડાની ઓવરઓલ ડિમાન્ડ છે અને બ્રિટિશ કોલંબિયાની બી હાઈ ડિમાન્ડમાં છે, એકસો એકવીસ એકસો એકવીસનો સ્કોર જે છે કટ ઓફ સ્કોર અને પાંચ કરતાં ઓછા IT. Tech વર્કર્સવાળા જે લાસ્ટ ડ્રોમાં સિલેક્ટ થયા હતા એ તો સાવ માઇનસ થઈ ગયા, નો સિલેક્શન. અને એંસી જે છે એ મિનિમમ સ્કોર ઉપર વેટેનરીવાળા પાંચ કરતાં ઓછા IT એમણે સિલેક્ટ કર્યા છે અથવા નોમિનેશન્સ કેન્ડિડેટ્સને આપ્યા છે. ટોટલ નંબર ઓફ આઈટીએની જો વાત કરીએ તો છ આઈટીએ, એમાં બી સ્કિલ વર્કરની અંડરમાં એકસો અડતાલીસ minimum score, skill worker E B C ઓપ્શન્સવાળાની વાત કરીએ એકસો અડતાલીસનો મિનિમમ સ્કોર અને એન્ટ્રી લેવલને સેમી સ્કિલવાળાની વાત કરીએ એકસો એકવીસનો કટ ઓફ સ્કોર. છ આઈટીએ જ ટોટલ બ્રિટિશ કોલંબિયાએ ઇસ્યુ કર્યા છે. જેની અંદર મેં તમને એક વિડીયોમાં બી આના પહેલાં બી એક વાત કરી હતી કે જ્યાં આગળ કેનેડાના જે ટાર્ગેટ છે ફૂલફિલ થતા દેખાતા નથી, જેની અંદર એવી આશા છે કે ત્રણ હજાર હજી IT એમણે P N P, express entry, C C class બધાને મળીને ઇસ્યુ કરવા જોઈએ તો જ કેનેડાના ટાર્ગેટ એચીવ થતા દેખાઈ રહ્યા છે. જે બી બંને અપડેટ આવી છે બને એટલી સરળ ભાષામાં તમારી સુધી શેર કરી છે. તમારો કંઈ ઓપિનિયન હોય, ક્વેશ્ચન્સ હોય, જરૂરથી કોમેન્ટ કરજો. મેક્ઝિમમ લોકો સુધી શેર કરવાનું ના ભૂલતા, because spread education, support education. Thank you so much. જય હિન્દ, જય ભારત.